ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ઉનાળાના વેકેશન દરમિયાન સમગ્ર ગુજરાતમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અમદાવાદના બોપલ ખાતે રાજ્ય બાળ અધિકાર આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જર દ્વારા સમર કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં બાળકો, તેમના વાલીઓ જોડાયા હતા.
યોગ સમર કેમ્પનું આયોજન કર્યું છે. આવી રીતે સમગ્ર ગુજરાત અને દેશમાં દરેક જગ્યાએ, લગભગ ગુજરાતમાં અઢીસોથી વધારે પણ જગ્યાએ આવા બાળકો માટેના યોગ સમર કેમ્પનું આયોજન થયું છે. આ બાળકોના સ્વાસ્થ્યને ધ્યાને રાખી અને અત્યારથી જ એમના જીવનમાં યોગ માટેની જાગૃતતા વધે, એમનું સ્વાસ્થ્ય માટે એ સૌ જાગૃત થાય, એના માટેના જે આ સૌના પ્રયત્નો છે.
તો જો સમરની અંદર એ લોકોને આપણે આવું થોડુંક કેમ્પ કરી અને એ લોકોને આના માટે જાગૃત કરી અને યોગ અને પ્રાણાયામ વિશે થોડી સમજણ આપીએ, તો ધીમે ધીમે નાનપણથી આપણે જે વસ્તુ એ લોકોના નાખતા હોઈએ છીએ, તો એ મોટા થાય તો એમના અંદર એ કાયમી પછી અંદર ઘર કરી જતી હોય છે વસ્તુ. એટલે એ એના જીવનની અંદર એનો ઉપયોગ અત્યારથી જ સમજી શકે તો આગળ જતા એને મોટી રીતે એ લોકો એનો ઉપયોગ કરતા થઈ શકે.
ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ અત્યાર સુધી એક લાખ કરતાં વધુ પોતે યોગ ટ્રેનર બનાવ્યા છે. આવતા યોગ દિવસે પહેલા બે લાખ લોકો કરવાનું એમનું આયોજન છે. આવા બસો ને અગિયારથી વધુ પણ કેમ્પ ચાલી રહ્યા છે. દરેક કેમ્પની અંદર સોથી વધુ બાળકોનું રજીસ્ટ્રેશન થયું છે અને ઉપરાંતમાં ઘણા બધા કાર્યો યોગ બોર્ડ કરી રહ્યું છે અને આખા વિશ્વમાં નહીં, આખા ભારતમાં નહીં, ખાલી ગુજરાતમાં જ ગુજરાત સ્ટેટ યોગ બોર્ડનું આયોજન થયું છે. એના પરથી આપણા જે વડાપ્રધાન છે, આપણા મુખ્યમંત્રી, એ બાળકોના સ્વાસ્થ્ય માટે કેટલી ચિંતા કરી રહી છે એ આપણને ઉજાગર થયું છે.